અરે મહારાજ ના આપી દો ભાઈ આપડે મહારાજ ને આપડા હાથમાં આપી દો હા તો બેન ના હાથમાં આપી દો એક એક બેન પાડીયા પાડીએ ઉભા રહો આ જે પેલા આપડે જે આપડે જે પેલા પૂજા વિધિ થતી હોય ને કલ લેવી પડશે ભાઈ પૂજા વિધિ પછી બધું આપડા ફોટાનું બરાબર છે હા બેન આપી દો